જય ભારત, જય સંવિધાન. તો મિત્રો, સ્વામિનારાયણ સંપ્રદાયના એક મહંતનો જે વિડીયો વાયરલ થયો છે, તેમાં તે બોલે છે દલિત સમાજ વિશે. તે વસંતભાઈ ચાવડાએ એને મુંહ તોડ જવાબ આપ્યો છે અને ખરેખર આવા હરામીઓને આવો મુંહ તોડ જ જવાબ આપવો જોઈએ કે જે જ્ઞાતિ વિશે બફાટ કરતા હોય, જ્ઞાતિ વિશે જે અડધૂત ભાષાનો ઉપયોગ કરતા હોય, જે ગેરબંધારણીય શબ્દ છે તેવા શબ્દનો ઉપયોગ કરતા હોય. ખરેખર આવા એકેયને છોડવા ન જોઈએ. દલિત સમાજને સાથે મળી અને આવા હરામીઓને જવાબ દેવો જોઈએ. જય ભારત, જય સંવિધાન.
જો ભગવાન સ્વામિનારાયણ આ પૃથ્વી ઉપર ન આવ્યા હોત તો દલિતો, જે નીચ વર્ગના જે પુરુષો હતા, એની કલ્યાણનો જ્યોત કોણ પ્રગટાવત?
તારી વાત સાચી છે ટકા. જો ભગવાન સ્વામિનારાયણ આ પૃથ્વી ઉપર ન આવ્યા હોત તો તારી જેવા નીચ આવો બફાટ ન કરતા હોત, બરાબર? ગુરુકુળની અંદર છોકરાઓ સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય ન કરતા હોત, હે, મહિલાઓ સાથે અડપલા ન કરતા હોત, બળાત્કાર ન કરતા હોત. હલકીના પેટના, તું પેલા આમ કરીને જોતો ખરી કે હું ક્યાં બોલું છું ને હું બોલું છું. તમારે ઓલા નાના નાના છોકરાઓને બાથરૂમમાં પૂરીને સૃષ્ટિ વિરુદ્ધના કૃત્ય કરવા અને પાછા હરામ ચોદીના તમારે એમ કહેવાનું કે આવા નીચ પુરુષ. હવે નીચના પેટના, હાથમાં આવ્યો ને તો ઓલી નાની એવી સોટલી વાય રાખી છે ને એ ખેંચી લેવાનું છે. બોલવામાં ધ્યાન રાખજે, ધોતી લઈને ધોળાઈને તો તારો મેળ નહીં આવે. હલકા હાળા.
તો જોયું ને, આ ભગવા વેશધારી અને કેવા બફાટ જ્ઞાતિઓ વિશે કરે છે, કેવો જાતિવાદ ફેલાવે છે. તમે જોવો મિત્રો, આના મગજમાં કેટલો જાતિવાદ ભરેલો હોય છે કે જે દલિત સમાજની અડધૂત કરી અને કેવી એણે ભાષા વાપરી છે. પણ વસંતભાઈ ચાવડા, તમને સલામ કરું છું કે તમે એને સુપર જવાબ આપ્યો છે. જય ભીમ, નમો બુદ્ધાય.